આજે 15 ડિસેમ્બર, સરદાર શ્રી વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપવાનો પાવન દિવસ. આ પ્રસંગે આપની સમક્ષ સરદાર પટેલ અને તેમના પ્રતિભાશાળી વ્યક્તિત્વનું જીવન દર્શન કરાવવાનો પ્રયાસ કર્યો છે. તો ચાલો જાણીએ લોહ પુરુષ સરદારને. 31 ઓક્ટોબર 1875ના રોજ એમના મોસાળ નડિયાદમાં જન્મેલા વલ્લભભાઈ રાષ્ટ્રના પ્રથમ હરોળના નેતા હતા. લોખંડી મનોબળ દ્વારા તેમણે મેળવેલી સિદ્ધિઓ અને રાષ્ટ્રને સમર્પિત તેમની સેવાઓને સૌ સદાય ગર્વ સાથે યાદ કરશે. પિતા ઝવેરભાઈ કરમસદ ગામના એક સામાન્ય ખેડૂત હોવા છતાં દેશભક્તિ અને દ્રઢતા તેમની નસે નસમાં હાજર હતી. રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં તેઓ અંગ્રેજ સરકાર સામે 1857ના સ્વતંત્રતા સંગ્રામમાં પણ લડ્યા હતા. વલ્લભભાઈ અને વિઠ્ઠલભાઈ ઝવેરભાઈના બે સંતાનો, બુદ્ધિબળમાં બંને સરખા. અસાધારણ બુદ્ધિચાતુર્ય તેમની કારકિર્દીને શિખરે પહોંચાડવા મદદરૂપ બન્યું. મોટાભાઈ વિઠ્ઠલભાઈ મધ્યસ્થ ધારાસભાના સંચાલક બન્યા, જે પદ તેમણે ખૂબ જ કુનેહ અને સન્માન સાથે સંભાળ્યું. નાનાભાઈ વલ્લભભાઈ સ્વતંત્ર ભારતના પ્રથમ ગૃહપ્રધાન તથા નાયબ વડાપ્રધાન પદ સુધી પહોંચ્યા. ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ લઈ વલ્લભભાઈએ નડિયાદ અને વડોદરામાં આગળનું ભણતર પૂરું કર્યું. વિદ્યાર્થી વયથી જ તેમનામાં દ્રઢ સંકલ્પ બળ અને નિડરતાના બીજ પડેલા હતા. એકવાર જ્યારે તેમની બગલમાં ગાંઠ નીકળી ત્યારે ગામના વૈદરાજે ઈલાજ માટે ધગધગતા લોખંડના સળિયા વડે ડામ દેવાનું સૂચવ્યું. વલ્લભભાઈ તો તૈયાર હતા, પણ આવા કુમળા બાળકને ધગધગતો સળિયો ચાંપવા તૈયાર કોણ થાય? બાળ વલ્લભ આ અવઢવ સમજી ગયો. વૈદરાજના હાથમાંનો ગરમ સળિયો પોતાના હાથમાં લઈ જાતે જ પેલી ગાંઠ ઉપર ડામ દઈ દીધો. જોનારા સૌ આ અસાધારણ નિડરતા અને દ્રઢતા પર આફરીન થઈ ગયા. નેતાગીરી માટેની નિડરતા અને સર્વસામાન્યતાના લક્ષણો સરદારમાં શરૂઆતથી જ પડેલા હતા. એકવાર એમના શિક્ષક વાતોના ગપાટા મારતા વર્ગની બહાર જ ઊભા હતા. છોકરાઓ સાહેબની રાહ જોઈને ક્લાસમાં કંટાળ્યા. બધાએ પહેલાં ગણગણવાનું અને પછી ગાવાનું શરૂ કર્યું. ગપાટા મારતા ગુરુજી ગીતોના અવાજથી ચમકીને વર્ગમાં આવ્યા. નેતરની સોટી લઈ ફરી વળ્યા. ગવડાવી રહેલા છોકરાને ખોખારો કરી ત્રાડ પાડી ઉઠ્યા. ત્યાં જ વિદ્યાર્થી વલ્લભભાઈ બહાદુરીથી બોલ્યા, સાહેબ, આ બધી બાબતમાં વાંક તો આપનો જ છે, પછી વગર વાંકે આ વિદ્યાર્થીઓને સજા કેમ કરો છો? જો તમે સમયસર વર્ગમાં આવ્યા હોત અને ભણાવતા હોત તો અમે નવરા ન બેઠા હોત. નવરા બેઠા ગીતો ગાયા તેમાં અમારો શું વાંક?
ગુરુજીને તો વલ્લભના આ વાક્યોએ ધુઆ પુઆ કરી મૂક્યા. વલ્લભભાઈને ગેટ આઉટ કહી વર્ગની બહાર જવા કહ્યું. બહાર જતા વલ્લભભાઈની સૂચક અને વેધક નજર વર્ગના વિદ્યાર્થીઓ પર ફરી વળી. જેવા વલ્લભભાઈ વર્ગ બહાર નીકળે છે તેટલામાં બધો જ ક્લાસ હુડુડું કરતો ખાલી થઈ ગયો. વાત હેડમાસ્ટર સુધી પહોંચી. વિદ્યાર્થીઓની હડતાલ વલ્લભભાઈના આંખને ઈશારે આવી પડી હતી. આમ નેતાગીરીનો પાયાનો ગુણ એટલે સર્વસંમતિને સિદ્ધહસ્ત કરવી એ આપણા સરદારમાં સાહજિક જ હતો. તેમનામાં સામા માણસને એક જ નજરમાં પગથી માંડી માથા સુધી માપી લેવાની અનોખી સૂઝ હતી. વ્યવહાર કુશળતા અને વિચક્ષણ બુદ્ધિ એ તેમની આગવી શક્તિ હતા. આ બધી જ આવડતોએ વલ્લભભાઈને બાહોશ વકીલ બનાવ્યા. ધૈર્ય અને અડગતા તો એમના જ. એકવાર કોર્ટમાં કોઈ મહત્વના કેસની દલીલો ચાલુ હતી. વલ્લભભાઈ પોતાની બુદ્ધિયુક્ત દલીલો દ્વારા કોર્ટરૂમ ગજવી રહ્યા હતા. તેવામાં તેમના નામનો એક તાર સંદેશો લઈને માણસ આવ્યો. તારમાં તેમના પત્નીના દુઃખદ અવસાનના સમાચારની જાણ કરેલી હતી. વલ્લભભાઈએ તારમાં નજર ફેરવી કશું જ ન બન્યું હોય તેમ ચહેરા ઉપર અડગતા રાખી કોર્ટમાં કેસ પૂરો થવા સુધી પોતાની દલીલો ચાલુ રાખી. મિત્રોએ આ જાણ્યું. સૌને આ આત્મસંયમી અને સ્થિતપ્રજ્ઞ સંત જેવા સરદાર પર માન જાગ્યું. 1931માં કોંગ્રેસ પક્ષનું પ્રમુખ પદ સોંપીને તેમનું ગૌરવ કરવામાં આવ્યું. 1937માં ચૂંટણી પ્રચારનું સુકાન સંભાળ્યું. જબરો પ્રતિસાદ સાંપડ્યો. 11માંથી 7 પ્રાંતોમાં કોંગ્રેસનું મંત્રીમંડળ સ્થપાયું. સંસદીય પક્ષના વડા તરીકે તેઓ નિમાયા, જેમાં તેમણે પ્રધાનોના કાર્યોની સમીક્ષા અને નિરીક્ષણનું કાર્ય કરવાનું હતું. સ્વાતંત્ર્ય ચળવળના એક મહત્વના નેતા હોવાને લીધે જેલવાસ અને બીજી અનેક મુશ્કેલીઓ તેમણે વેઠી. 1942ની ભારત છોડો ચળવળમાં સક્રિય સહયોગ તેમના માટે 3 વર્ષનો જેલવાસ લાવ્યો. 1945માં જેલમાંથી છૂટ્યા બાદ વચગાળાની સરકારમાં કોંગ્રેસનું પ્રતિનિધિત્વ કર્યું. 1946માં નાયબ વડાપ્રધાન તરીકે પણ ચૂંટાયા. સ્વતંત્ર ભારતના પ્રધાનમંડળમાં તેમણે ગૃહ અને રાજ્યોના ખાતાનો વહીવટ સંભાળ્યો. એક ખૂબ જ પેચીદો મામલો તેમની દૂરંદેશીથી ઉકેલી શકાયો, જેને માટે દરેક ભારતીય સરદારના આ પ્રદાનને હંમેશા યાદ કરતા રહેશે. ભારતમાં અનેક નાના દેશી રજવાડાઓ હતા. અંગ્રેજ સરકારે જાણીબુજીને જ તેમનો પ્રશ્ન ગૂંચવાયેલો રાખ્યો. દેશને અરાજકતામાં ધકેલી ચાલ્યા જવાની આ તેમની ચાલ હતી.
નાના કે મોટા દેશી રજવાડા હવે પોતાની રીતે અમે સ્વતંત્ર થઈને રહીશું એવા સપનાઓમાં રહેવા લાગ્યા. પણ સરદાર જેનું નામ, બધા જ દેશી રાજાઓ જોડે સફળતાપૂર્વક ચર્ચાઓ કરી તેમને એક જ ગણરાજ્ય ભારતમાં ભળી જવા મનાવી લીધા. એટલું જ નહીં, તેમના રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કરી રાજાશાહી ખતમ કરી નાખી. લોખંડી પુરુષ તરીકે સદા યાદ રહેશે તેવા સરદાર પટેલે ભારતીય રાજનીતિને એક શાશ્વત વિચારધારા અને મુત્સદ્દીપણાથી સભર પ્રતિભાના દર્શન કરાવ્યા. ધૈર્યના પર્વત જેવા સરદારના સાનિધ્યમાં આવેલા આપણા અગ્રેસરો તેમની પ્રતિભાને શબ્દ ફૂલોથી આ રીતે સજાવે છે. વિનોબા લખે છે, સરદાર સ્પષ્ટ બોલતા હતા, પ્રહાર કરતા તે ડરતા નહીં, ભલે કોઈને ગમે તે લાગે, વળી વળતો પ્રહાર જો પોતાના ઉપર આવે તો એનાથી જરાય ડગમગતા નહોતા. મહાદેવભાઈ દેસાઈ ગાંધી બાપુના અંગત સચિવ હતા. તે સરદાર માટે લખે છે, ખેડૂતોની ભાષામાં બોલતા સરદારની આંખોમાં અંગારા જેવી ચમક દેખાતી અને વિરોધીઓનો વિનાશ કરી નાખે એવી આંધીનું સર્જન તેમની વાણીમાંથી થતું. બાપુએ સરદારના એક અત્યંત છુપા સ્વરૂપને છતું કરતા જણાવ્યું, સરદારની શૂરવીરતા, જ્વલંત દેશદાજ અને અનંત ધૈર્યના ગુણોથી તો હું અજાણ ન હતો, પણ તેમને મને જે પરમ પ્રેમથી તરબોળ કર્યો છે તેવા માતૃપ્રેમ જેવા ગુણ માટે સદાય હું એનો ઋણી રહીશ. મને તેમની લાગણીઓમાં મારી માતાનું સ્મરણ થઈ આવતું. માતા જ દર્શાવી શકે તેવા ગુણોનું મને સરદારે દર્શન કરાવ્યું. 15મી ડિસેમ્બર 1950નો એ દિવસ, સવારના 9:37 આઝાદ રાષ્ટ્રના લોખંડી દિવ્ય પુરુષ, યુગ નિર્માતા સરદાર પટેલે છેલ્લા શ્વાસ લીધા. ગુજરાત અને દેશના સહુએ જબરજસ્ત આંચકો અને દુઃખની લાગણી અનુભવ્યા. આઝાદ ભારતની પાર્લામેન્ટમાં સવારે 11:30 કલાકે શોક ઠરાવ પ્રદર્શિત થયો. સમગ્ર રાષ્ટ્રમાંથી નેતાઓ, રાષ્ટ્રભક્તો, સ્નેહીજનોની લાખોની મેદની મુંબઈમાં ઠલવાઈ. પોતે કાંતેલા સૂતરનો હાર મણિબહેને પહેરાવ્યો અને બિરલા હાઉસના દરવાજા ખોલી નંખાયા. લશ્કરી વાહનમાં સરદારશ્રીના અંતિમ દર્શનાર્થે લોક સમુદાય ઉમટી પડ્યો. થોકબંધ ટોળાઓ તેમની પ્રદક્ષિણા કરી. લાડીલા સરદાર વલ્લભભાઈ પટેલને આ પ્રસંગે કોટી કોટી વંદન. જય હિન્દ, જય ભારત.